અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ડમાં હું રાકેશ શાસ્ત્રી તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બધા એકાદશીના દિવસે ભગવાનનો પ્રસાદ લેવાય કે ન લેવાય એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ઓગણએંસીમાં શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે એકાદશી નામ સર્વાસામ કર્તવ્યમ વ્રતમાદરા, અર્થાત કે સર્વે એકાદશીઓનું વ્રત જે તે આદર થકી કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપી હોવાથી દરેક જણા એકાદશીનું વ્રત પૂર્ણ નિષ્ઠાથી કરતા હશે. પરંતુ કેટલાક લોકોને એ વાતની ખબર નથી કે એકાદશીના દિવસે ભગવાનનો પવિત્ર પ્રસાદ પણ, અર્થાત કે ધાન્યવાળો પવિત્ર પ્રસાદ પણ કોઈક વ્યક્તિ આપે તો આપણે એને ગ્રહણ નથી કરવાનું. કારણ કે જે પણ કોઈક વ્યક્તિ એ દિવસે અન્નવાળો વિષ્ણુ ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરે છે એની એકાદશી ભંગ થઈ જાય છે અને ભગવાન શ્રીમન નારાયણ એના પર અપ્રસન્ન થાય છે. આ સંબંધમાં પદ્મપુરાણમાં પુલસ્ત્ય ઋષિ કહે છે કે એકાદશ્યામ ન ભોક્તવ્યમ અન્નમ વિષ્ણુ પ્રિયમ નરૈઃ મહાપ્રસાદમપ્યન્નમ ત્યાજ્યમ વૈ વૈષ્ણવૈઃ સદા. અર્થાત કે એકાદશીના દિવસે મનુષ્યએ વિષ્ણુને પ્રિય એવું અન્ન અર્થાત કે પ્રસાદ પણ ક્યારેય ન ભક્ષણ કરવો. અન્નરૂપ મહાપ્રસાદ પણ વૈષ્ણવોએ તે દિવસે ત્યાગ કરવો. આ પ્રમાણે પુલસ્ત ઋષિએ સ્પષ્ટ રૂપે અહીં કહેલું છે કે એકાદશીના દિવસે જો ભગવાન વિષ્ણુનો પ્રસાદ પણ જો આપણે પ્રાપ્ત થાય તો એ ગ્રહણ કરવાનો નથી. બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન દેવર્ષિ નારદને કહે છે કે એકાદશ્યામ યદન્નમ તુ ભુંક્તે ભક્તિ વિવર્જિતઃ સર્વ પાપ સમાયુક્તઃ વિષ્ણુલોકમ ન ગચ્છતિ. અર્થાત કે જે વ્યક્તિ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો પ્રસાદ ગ્રહણ કરે છે તે સર્વ પાપોથી જોડાઈ જાય છે અને તેને વિષ્ણુ લોકની ક્યારેય પણ પ્રાપ્તિ થતી નથી. જે પણ કોઈક વ્યક્તિ એકાદશીના દિવસે શ્રીમન નારાયણ ભગવાનનો પણ પ્રસાદ ગ્રહણ કરે, અર્થાત કે જેની અંદર અન્ન છે એવો પ્રસાદ ગ્રહણ કરે, તો એ બધા જ પાપોથી યુક્ત થઈ જાય છે અને એને ક્યારેય પણ ભગવાન વિષ્ણુના લોકની પ્રાપ્તિ થતી નથી. સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડમાં કાર્તિક સ્વામી કહે છે કે નૈવેદ્યમ ચ મહાપ્રસાદમ ધાન્યયુક્તમ વિવર્જયેત એકાદશી વ્રતે નિત્યમ વિષ્ણુ પ્રીત્યર્થમેવ હિ. અર્થાત કે એકાદશી વ્રતમાં ધાન્યયુક્ત નૈવેદ્ય અથવા મહાપ્રસાદ હંમેશા ત્યાગ કરવો, કારણ કે તે વિષ્ણુની અપ્રસન્નતા માટે થાય છે. આ પ્રમાણે કાર્તિક સ્વામીએ પણ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે એકાદશીના દિવસે ક્યારેય પણ ભગવાન વિષ્ણુનો ધાન્યવાળો પ્રસાદ ગ્રહણ ન કરવો, અન્યથા જો એ ગ્રહણ કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ એના પર અપ્રસન્ન થાય છે. ગૌડ સંપ્રદાયમાં હરિભક્તિ વિલાસ નામનો ગ્રંથ છે, એમાં અગિયારમા વિલાસની અંદર કહેલું છે કે એકાદશી દિને અન્નમ મહાપ્રસાદ સંજિતમ ત્યક્તવ્યમ એવ ભક્તૈઃ વિષ્ણોરાજ્ઞા ન લંઘયેત. અર્થાત કે એકાદશીના દિવસે અન્નરૂપ મહાપ્રસાદ પણ ભક્તોએ ત્યાગ કરવો જોઈએ, કારણ કે તે વિષ્ણુની આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર થાય છે. શ્રીમદ નારાયણ ભગવાન વરાહ પુરાણની અંદર કહે છે કે શ્રુતિ સ્મૃતિ મમયો આજ્ઞા આજ્ઞા વિચ્છેદ મમ દ્રોહી. અર્થાત કે શ્રુતિ અને સ્મૃતિમાં જે પણ કંઈક આજ્ઞા આપવામાં આવેલી છે એ આજ્ઞા અમે જ આપેલી છે. જે લોકો એ આજ્ઞાનો અનાદર કરે છે, એનો ભંગ કરે છે, એ મારો દ્રોહી છે. માટે શ્રીમદ નારાયણ ભગવાનનો પણ પ્રસાદ કેમ ન હોય, જો એ ધાન્યથી યુક્ત હોય, અન્નથી યુક્ત હોય, તો એ પ્રસાદ એકાદશીના દિવસે ગ્રહણ કરવાનો નથી, એ સિદ્ધાંત વાત છે. એ જ હરિભક્તિ વિલાસની અંદર પુનઃ કહેલું છે કે ધાન્યમ તુ એકાદશ્યામ સર્વથા વર્જયેત બુધઃ પ્રસાદત્વેપી તન્નાન્નમ વ્રતભંગઃ પ્રકીર્તિતઃ. અર્થાત કે બુદ્ધિમાન પુરુષે એકાદશીના દિવસે ધાન્ય સર્વથા ત્યાગ કરવું, પ્રસાદ હોવા છતાં તે અન્ન છે અને વ્રત ભંગ કરનાર થાય છે. માટે ભક્તો એકાદશીના દિવસે ક્યારેય પણ શ્રીમન નારાયણ ભગવાનનો જો પ્રસાદ આપવામાં આવે તો એ પ્રસાદ પણ તમે ગ્રહણ કરતા નહીં. આ પ્રમાણે શાસ્ત્રકારોનો મત છે. કદાચ એ દિવસે અજ્ઞાનથી અન્ન ભક્ષણ થઈ જાય, અર્થાત કે ભગવાન વિષ્ણુનો પ્રસાદ પણ ભક્ષણ થઈ જાય, તો શું કરવું? તો એ સંબંધમાં સ્મૃતિ સારમાં તથા ધર્મસિંધુમાં કહેવાયું છે કે અજ્ઞાનતો યદિ ભુંક્તમ એકાદશ્યામ તુ વૈ નરૈઃ ઉપવાસો દ્વાદશ્યામ જપદાનમ ચ કારયેત. અર્થાત કે જો અજ્ઞાનવશ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો પ્રસાદ કે અન્ન ભક્ષણ થઈ જાય તો બારસના દિવસે ઉપવાસ કરવો તથા પ્રાયશ્ચિત રૂપે શ્રીમદ નારાયણ ભગવાનના મંત્રોનો જાપ કરી સુપાત્રને દાન કરવું જોઈએ. આ પ્રમાણેનું વિધાન શાસ્ત્રોકારોએ કરેલું જોવા મળે છે. એકાદશીના પારણા જે દ્વાદશીના દિવસે કરવાના છે એ પારણા કયા સમયે કરવા, તો એ સંબંધમાં પણ હરિભક્તિ વિલાસની અંદર કહેલું છે કે સૂર્યોદયે તુ કર્તવ્યમ દ્વાદશ્યામ પારણમ બુધૈઃ પૂર્વમ કૃત્વા ન દોષ સ્યાત પશ્ચાત વ્રત ભંગકૃત. અર્થાત કે બુદ્ધિમાનોએ દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી જ પારણા કરવા, એ પહેલા જો પારણા કરવામાં આવે તો દોષથી યુક્ત થાય છે, પરંતુ વધારે પડતું મોડું કરવાથી વ્રત ભંગ થઈ જાય છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે એવી આજ્ઞા આપવામાં આવેલી છે કે દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી જ એકાદશીના પારણા કરવાના છે, પરંતુ એ પહેલા કરવાના નથી. કેટલાક લોકોને એવી ખોટી ટેવ હોય છે કે એ લોકો સૂર્યોદય પહેલા જ એકાદશીના પારણા કરતા હોય છે, પરંતુ સૂર્યોદય પહેલા એકાદશીના પારણા ક્યારેય પણ કરવાના હોતા નથી. આપણા અહીં તિથિની ગણતરી સૂર્યોદયથી લઈને બીજે દિવસે સૂર્યોદય થઈ ત્યાં લગીન હોય છે. હવે સૂર્યોદય પહેલા જો તમે પારણા કરી દો તો તમારી એકાદશી ભંગ થઈ જાય. માટે શાસ્ત્રોકારોએ સૂર્યોદય પછી પારણા કરવાનું વિધાન કરેલું છે અને એમાં પણ મોડું નથી કરવાનું.
સૂર્યોદય પછી દ્વાદશીનો પ્રારંભ હોય અથવા તો દ્વાદશી હોય તો પોતાના નિત્ય કર્મથી પરવારીને તત્કાલ પારણા કરી લેવાના છે. એ પ્રમાણેનું વિધાન શાસ્ત્રોકારોએ કરેલું છે. પારણા કેવી રીતના કરવા, તો એ સંબંધમાં પણ સ્કંદ પુરાણમાં કહ્યું છે કે તુલસી દલ સંયુક્તમ જલમ પીત્વા તતઃ પરમ અન્નાદિ પારણમ કુર્યાત વિષ્ણુ પ્રીત્યર્થમેવ હિ. અર્થાત કે પારણા કરતી વખતે સર્વપ્રથમ તુલસી દલથી યુક્ત જલનું પાન કરવું અને પછી અન્નાદિકથી પારણા કરવા જોઈએ. આમ કરવાથી વિષ્ણુ ભગવાનની પ્રસન્નતા થાય છે. એટલે પારણા કરનારાઓએ સર્વપ્રથમ તુલસી લેવાની છે અને એ તુલસી જલની અંદર પધરાવવાની છે અને એ જલ જે છે એ પાન કરી લેવાનું છે અને ત્યારબાદ એણે અન્નાદિકથી પારણું કરવાનું છે. જો તમારા ઘરની અંદર જગન્નાથ ભગવાનનો પ્રસાદ હોય તો એ જગન્નાથ ભગવાનના પ્રસાદથી જો તમે પારણા કરતા હોવ તો એ પારણા સર્વોત્તમ પારણા કહેવાય છે. કારણ કે એ જ પ્રમાણેનો આચાર શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ અપનાવેલો છે. માટે ભક્તો, એકાદશીના દિવસે તમે ક્યારેય પણ અન્ન ગ્રહણ કરતા નહીં, ભલે એ ભગવાન વિષ્ણુનો પ્રસાદ પણ કેમ ન હોય, પરંતુ એ પ્રસાદ પણ તમે ગ્રહણ કરતા નહીં, અન્યથા ભગવાન વિષ્ણુ તમારા પર અપ્રસન્ન થશે. એકાદશીના દિવસે હંમેશા ઉપવાસ રાખજો અને બીજે દિવસે સૂર્યોદય થાય પછી પારણા કરજો. અને પારણા જ્યારે કરવા બેસો ત્યારે સર્વપ્રથમ પાત્રની અંદર જલ લઈ એમાં તુલસી પધરાવવાની છે અને પછી એ તુલસીવાળું જલ છે એ પાન કરવાનું છે અને પછી અન્નાદિક લેવાનું છે. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રકારોએ કરેલો જોવા મળે છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું આ ઓડિયો બુકને અહીં સમાપ્ત કરું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.